અમિત ચાવડાનું પાલનપુરમાં સોમનાથ મંદિર મુદ્દે નિવેદન. વડાપ્રધાને સોમનાથમાં ડમરૂ વગાડ્યું, આશા હતી કે કમોસમી વરસાદથી પાયમાલ થયેલા ખેડૂતો માટે ડમરૂ વાગશે. સૌરાષ્ટ્રમાં છ કરતાં વધુ ખેડૂતોના આત્મહત્યાના મુદ્દે મૌન. ઉદ્યોગપતિઓના દેવા માફ થાય છે તો ખેડૂતોના કેમ નહીં? ડમરૂ વગાડવું ત્યારે ખેડૂતોની આશા હતી કે પણ એ ઠગારી નીવડી. અમિત ચાવડાનો આરોપ. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી, દારૂ ડ્રગ્સનું દૂષણ બેકાબુ બન્યું. આશા હતી કે વડાપ્રધાન ડમરૂ વગાડશે અને દારૂ ડ્રગ્સ બંધ કરાવશે.
બનાસકાંઠા વાવ થરાદ જિલ્લામાં થરાદ ખાતે નાઈ સમાજ દ્વારા શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવ્યું છે. જે ગરીબ મધ્યમ વર્ગના જે બાળકો છે એના શિક્ષણની ચિંતા કરીને આખો સમાજ એકત્રિત થઈ અને દરેક લોકોનો સહયોગ લઈને આ સંકુલ બન્યું છે. ત્યારે સંકુલના ઉદ્ઘાટન પ્રસંગે બધાને ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ બનાસકાંઠા વાવ થરાદ જિલ્લો જે સરહદી જિલ્લો છે અને જ્યાં સરકારની જવાબદારી છે કે શિક્ષણ માટેની વ્યવસ્થા દરેક ગામમાં, દરેક તાલુકામાં થવી જોઈએ, દરેક તાલુકામાં કોલેજની વ્યવસ્થાઓ થવી જોઈએ, કારણ કે અંતર ખૂબ લાંબુ છે, એના કારણે વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ પડે છે. આ જિલ્લામાંથી કોમ્પિટિટિવ એક્ઝામ માટે ખૂબ મોટી સંખ્યામાં યુવાનો તૈયારી કરે ત્યારે તાલુકે તાલુકે કોમ્પિટિટિવ એક્ઝામ માટેની તાલીમ માટેના એના માર્ગદર્શન માટેના કેન્દ્રો પણ શરૂ થવા જોઈએ. અને આજે નાઈ સમાજ દ્વારા ખૂબ સારી પહેલ કરીને એક શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવ્યું છે, ત્યારે અમે બધા જ આજે અહીંયા આવી અને આનંદ સાથે એમને શુભેચ્છા પાઠવી છે.
સાહેબ, સોમનાથ ઉત્સવ શરૂ થયો છે, શું કહેવું છે?
વડાપ્રધાન શ્રી આવ્યા, સોમનાથ આવીને ડમરું વગાડ્યું, પણ અમને આશા હતી કે વડાપ્રધાન શ્રી ગુજરાતમાં આવે છે. કમોસમી વરસાદને કારણે ગુજરાતમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. એ જ સૌરાષ્ટ્ર ઝોનમાં છ કરતાં વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી છે. આખા દેશના ઉદ્યોગપતિઓના દેવા વડાપ્રધાન જો માફ કરી શકતા હોય તો ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરશે એવી ડમરું સાથે ખેડૂતો આશા રાખીને બેઠા હતા, પણ ખેડૂતોની આશા ઠગારી નીવડી. એ જ રીતે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે. જે રીતે દારૂ અને ડ્રગ્સ સામે એક આખું એક જનાંદોલન ઊભા થવા જઈ રહ્યું છે, ત્યારે આશા હતી કે વડાપ્રધાનશ્રી એવું ડમરું વગાડશે કે ગુજરાતમાં આજુબાજુના રાજ્યોમાંથી જે મોટા પ્રમાણમાં દારૂ આવે છે એ દારૂ આવતો બંધ થશે, જે ડ્રગ્સને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે એ અટકશે. પણ એવો કોઈ સંદેશો વડાપ્રધાનશ્રી દ્વારા ન આપવામાં આવ્યો. ત્યારે હું આશા રાખું કે સોમનાથમાં જે રીતે ડમરું વગાડ્યું એ જ રીતે ફરીવાર આવે ત્યારે ગુજરાતના ખેડૂતોના દેવા માફ થાય, ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો સંપૂર્ણ ખાત્મો થાય, ગુજરાતના યુવાનો જે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવા માટે લડી રહ્યા છે એ યુવાનોને ન્યાય મળે ત્યારે ખરા અર્થમાં આ ગુજરાતમાં ઉત્સવ મનાવાશે.
પાલનપુરની સગીરા પર દુષ્કર્મની ગંભીર ઘટના સામે આવી છે. પાલનપુરમાં રહેતા ઉદ્યોગપતિ હસમુખ પટેલે શાળામાં વાલી તરીકે ઓળખ આપી સગીરાને પોતાની કારમાં બેસાડી હતી. આરોપી સગીરાને ચંડીસર જીઆઈડીસી સ્થિત પોતાના ઔદ્યોગિક એકમ પર લઈ ગયો હતો, જ્યાં તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો આરોપ છે. માત્ર એક વખત નહીં, પરંતુ લલચાવી ફોસલાવી અનેકવાર સગીરાનું શોષણ કરાયું હોવાના તપાસ સામે આવ્યું છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે શાળામાંથી વાલી તરીકે આવેલા વ્યક્તિને વાસ્તવિક વાલીની જાણ કર્યા વિના વિદ્યાર્થીને સોંપવામાં આવી. આ ઘટના શાળાના સંચાલકોની ગંભીર બેદરકારી તરફ ઇશારો કરે છે.
સર, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં જે પોસ્કોની ફરિયાદ નોંધાઈ છે, કોણ છે આ શખ્સ જે પોસ્કોની કલમનો આરોપી? શું અત્યાર સુધીમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે?
હું આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત અઠવાડિયામાં એક પોક્સોની ફરિયાદ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી, જેની તપાસ P S Chaudhary, Chhapi police station in charge નાઓ ચલાવી રહ્યા છે. આ આખી ફરિયાદમાં જે પોક્સો લગત જે ફરિયાદ છે એમાં આપણે જણાવું કે જે સગીર વયની દીકરી જે છે એ સગીર વયની દીકરીને પોતાના મા બાપના કાયદેસરના વાલીપણામાંથી ફોસલાવીને, લોભ લાલચ આપીને જે આ કામના મુખ્ય આરોપી હસમુખભાઈ ઉર્ફ બકાભાઈ હરગોવનભાઈ પટેલ, જેઓ વીજ ટ્રાન્સફોર્મરના રિપેરિંગના સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા હોય, તેમને આ દીકરીને લોભ લાલચ આપીને એના વાલીપણામાંથી અપહરણ કરીને આ આરોપી પોતાની ચંડીસર મુકામે આવેલી ફેક્ટરીમાં લઈ જઈ અવારનવાર તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તે બાબત આ તપાસમાં જણાઈ આવેલી છે.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના ગોહત્યાના ઉપર કડક કાર્યવાહીના આદેશ બાદ વધુ એક ટ્રક ઝડપાઈ. ડીસા દક્ષિણ પોલીસે ગવાડી વિસ્તારમાંથી પશુ ભરેલી ટ્રક ઝડપી પાડી. મૂંગા પશુઓની હેરાફેરી થતી હોવાની બાતમીના આધારે કાર્યવાહી કરતા સોળ પશુઓ બચાવી લેવાયા. બચાવેલા પશુઓને કાંત પાંજરાપોળ ખાતે મોકલી સારવાર અને ઘાસચારાની વ્યવસ્થા કરાવી. થરાદ નજીક નર્મદા કેનાલમાં એક યુવકે ઝંપલાવવાનો પ્રયાસ કર્યો. જો કે કેનાલ કિનારે હાજર સ્થાનિક લોકોની સતર્કતાને કારણે યુવાનનો જીવ બચી ગયો. યુવક કેનાલમાં કૂદે તે પહેલાં જ સ્થાનિકોએ તેને પકડી લીધો અને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો. ઘટનાને પગલે વિસ્તારમાં ચકચાર મચી ગઈ. આ યુવક વાવ થરાદ તાલુકાના એક ગામનો રહેવાસી છે. બનાવની જાણ થતાં થરાદ ફાયર ટીમને જાણ કરવામાં આવી અને ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બચાવવામાં આવેલ યુવક વિકલાંગ હોવાનું જાણવા મળ્યું. તે કયા કારણોસર કેનાલમાં ઝંપલાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો તે સ્પષ્ટ થયું નથી. સ્થાનિક લોકોની સમય સૂચકતા અને ઝડપી કાર્યવાહીથી એક મોટી દુર્ઘટના ટળી છે. થરાદ પોલીસે ભાચર ચુડમેર રોડ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. લેડાવ ગામના પાટિયા નજીકથી એ ઇકો ગાડીમાંથી ચારસો પચાસ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો. પોલીસે દારૂ, ગાડી અને મુદ્દામાલ સહિત કુલ રૂપિયા બે લાખ બાણું હજાર છસો દસનો મુદ્દામાલ જપ્ત કરી બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ભાચર ચુડમેર રોડ પરથી પસાર થઈ રહેલી ઇકો ગાડીને રોકવામાં આવી. તલાશી લેતા ગાડીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની ચારસો પચાસ બોટલ મળી આવી.
જેની કિંમત એક લાખ બત્રીસ હજાર છસો દસ આંકવામાં આવી છે. દારૂના જથ્થા ઉપરાંત પોલીસે ઇકો ગાડી, બે મોબાઈલ ફોન સહિત બે લાખ બાણું હજાર છસો દસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગાડીના ચાલક અરવિંદગીરી ગોસ્વામી અને તેની સાથે સવાર જગદીશગીરી ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી છે. ડીસા તાલુકાના બલોધર ગામના ગ્રામજનોએ ગામમાં દારૂબંધી કરાવવા માટે ભીલડી પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં ગ્રામજનો ટ્રેક્ટરમાં બેસી પોલીસ સ્ટેશન પહોંચ્યા. આ રજૂઆતમાં ગામના સરપંચ અને આગેવાનો પણ જોડાયા હતા. ગ્રામજનોએ પોલીસને લેખિતમાં અરજી આપી દારૂબંધી માટે કાર્યવાહી કરવાની માંગ કરી. ભીલડી પોલીસે બલોધરના ગ્રામજનોની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી હતી. કડીના કરણનગર રોડ પર આવેલી એક સોસાયટીમાં તસ્કરોએ એક જ રાતમાં ચાર બંધ મકાનોને નિશાન બનાવ્યા હતા. આ ઘટના ઉત્તરાયણની રાત્રે બની હતી, જેમાં તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ચોરીની જાણ થતાં જ કડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટના કરણનગર રોડ પર આદર્શ હાઈસ્કૂલ પાછળ આવેલી રાજ એમ્પાયર સોસાયટીમાં બની હતી. તસ્કરો સોસાયટીની દિવાલ કૂદી અંદર પ્રવેશ્યા હતા અને ચાર મકાનોના તાળા તોડી ચોરીને અંજામ આપ્યો હતો. આ ઘટનાથી સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ છે.